નમસ્કાર મિત્રો, આજની વાર્તામાં આપનું સ્વાગત છે. મારું નામ ઉષા છે અને હું મુંબઈની છું. મારે 4 ભાઈઓ છે અને ચારેય પરિણીત છે. તેઓ તેમના જીવનમાં તલ્લીન છે, પરંતુ તેમની પત્નીઓનું જ સાંભળે છે અને મારી અને મારી માતાની કોઈ કાળજી લેતું નથી. મારા પિતા પહેલેથી જ ભગવાનને પ્યારા થઈ ગયા છે. જ્યારે હું નાની હતી ત્યારે મારા માતા મારી ચિંતા કરવા લાગી. તેઓએ મારા ભાઈઓને મારા માટે છોકરો શોધવા કહ્યું, પરંતુ ભાઈઓ તેમની પત્નીઓના ગુલામ હતા અને મારી અને માતા પર ધ્યાન ન આપ્યું. થોડા દિવસ પછી મારા ભાઈઓએ મારા લગ્ન નજીકના ગામમાં કરાવ્યા. તે મને કોઈક રીતે મુક્ત કરવા માંગતા હતા. તેઓએ કોઈક રીતે મારા લગ્ન કરાવી દીધા. હું મારા પતિના ઘરે ગઈ ત્યારે મને ખબર પડી કે તે છોકરો કંઈ કરતો નથી અને બેરોજગાર છે અને તે પણ ખૂબ જ દારૂ પીવે છે. પરંતુ મારા પતિ મને ખૂબ જ પ્રેમ કરતા હતા અને મને ઘણો આનંદ આપતા હતા, જે પતિ તેની પત્નીને આપે છે. તેથી જ હું મારા સાસરિયામાં એક મિત્ર બનીને રહેવા લાગી. મારા લગ્નને 5 વર્ષ થયા, પણ મિત્રો, ન તો હું ગર્ભવતી થઈ અને ન તો મને કોઈ સંતાન થયું. ધીમે ધીમે મારા સાસુના મિત્રોએ તેમના મનમાં શબ્દો મૂકવા માંડ્યા કે તારી વહુની વાત બંધ છે. મારી સાસુ મને રોજ ટાણા મારવા લાગી, તારા લગ્નને 5 વર્ષ થઈ ગયા, પણ તું હજુ અમને બાળક નથી આપી શકતી. માતાએ કહ્યું, વહુ, આજે જ હોસ્પિટલમાં જઈને તપાસ કરાવો. તો મેં કહ્યું, હા, હું એકલી નહીં જાઉં, મહેરબાની કરીને મારા પતિને મારી સાથે મોકલો. તો મારી સાસુ મનમાં વિચારતી હતી કે વહુ બહાર જશે તો તેથી હું તેને ભગાડી દઈશ અને મારા પુત્રના પૂર્ણ લગ્ન કરાવી દઈશ. પરંતુ તમામ ટેસ્ટ કર્યા પછી ડૉક્ટરે કહ્યું કે તે બિલકુલ ઠીક છે, મારામાં કોઈ ખામી હોઈ શકે નહીં કે મારા પતિમાં કોઈ ખામી હોઈ શકે. આ સાંભળીને મારા સાસુને આઘાત લાગ્યો, કારણ કે તે હંમેશા મારી સાથે મૈત્રીપૂર્ણ હતી, પરંતુ હવે તેનો દીકરો ગુમ હતો. રાત્રે મારા પતિ નશામાં આવ્યા હતા અને તેણે તમામ પ્રકારની અશ્લીલ ભાષામાં અપશબ્દો બોલવાનું શરૂ કર્યું અને મને વારંવાર બંધાયેલું લાગ્યું. મેં કહ્યું, સાંભળો સાહેબ, શું વાત કરો છો? આજે હું ડૉક્ટર પાસે ગઈ હતી અને મારી જાતને તપાસીને આવી છું. હું બિલકુલ ઠીક છું, એટલે જ ડૉક્ટરે તમને તપાસ કરવાનું કહ્યું છે. આટલું કહેતા જ તે ગુસ્સે થઈ ગયા અને મને 3-4 વાર થપ્પડ મારી. હું રડવા લાગી અને બીજા દિવસે હું મારી માતા પિતાના ઘરે ચાલી ગઈ.
મારા ભાઈઓએ મને બોલવાનું શરૂ કર્યું અને કહ્યું કે જો હું મારા માતા પિતાના ઘરે પાછી આવીશ તો મને ખૂબ જ શરમ આવશે. પછી મારે મારા સાસરે જવું જોઈએ. પરંતુ મારી માતાએ મારો પક્ષ લીધો અને મારા ભાઈઓને ખૂબ જ ઠપકો આપ્યો. પહેલાં તો તે તેમ લોકોને છોકરાની તપાસ ન કરી અને મારી ફૂલ જેવી દીકરીને પણ દારૂડિયા સાથે પરણાવી દીધી અને હવે તમે લોકો અપમાન અનુભવો છો અને જો તે મારી પુત્રી પર શારીરિક હુમલો કરશે તો હું તેને તેના સાસરે નહીં મોકલીશ. આ રીતે એક મહિનો વીતી ગયો. હું મારા માતા પિતાના ઘરે હતી. મારા પતિ મને વારંવાર ફોન કરતા રહ્યા, પણ મેં તેની વાત ન સાંભળી. ધીમે ધીમે તે મને મિસ કરવા લાગ્યા. હવે તેના માટે મારા જીવ વિના જીવવું મુશ્કેલ બની રહ્યું હતું. તેણે તે ક્ષણે અને મારી સાથે ગઈકાલે રાત્રે બનેલી દરેક વાત યાદ આવવા લાગી અને તે મને સાસરે લઈ ગયો અને તેણીએ કહ્યું કે તે ફરીથી લડશે નહીં. જ્યારે પતિ તેના સાસરે આવ્યો ત્યારે તેણે પોતાની જાતને તપાસી, તેથી તબીબીએ કમી હોવાનું જણાવ્યું હતું અને ક્યારેય મન બનાવી શકશે નહીં. એ સાંભળીને મારા સસરાના ઈરાદા ધીમે ધીમે ખરાબ થવા લાગ્યા. એક દિવસ બપોરના સમયે ઘરે કોઈ ન હતું ત્યારે વાતાવરણ બગડવા માંડ્યું. તેણે મારો હાથ પકડ્યો તો મેં કહ્યું, સસરા, તમે શું કરો છો? તેણે ગુસ્સે થઈને પૂછ્યું, વહુ, મારા પુત્ર તેનું મન બનાવી શકતો નથી, પણ હું કરી શકું છું. મારામાં કોઈ વાંક નથી. તો મેં કહ્યું કે સસુર કેવા પ્રકારની વાતો કરે છે? તે સ્પષ્ટ હતું કે મારા સસરા મારી યુવાનીનો આનંદ લેવા માંગે છે, વધુ મસ્તી કરવા ઈચ્છતા. પિતાએ મારો હાથ પકડી બળજબરીથી મને પોતાના હાથમાં લઈ લીધી અને મારી છેડતી કરવા લાગ્યા. મેં બૂમો પાડી કે મને બચાવો, મારી મદદ કરો. તો મારા પતિ અને માતા થોડી જ વારમાં આવી પહોંચ્યા. મારા સસરાએ મને છોડી દેવાની ફરજ પડી અને હું રડવા લાગી. મેં મારા પતિને કહ્યું કે તેના પિતા દુષ્ટ બની ગયા છે અને મારી સાથે ખોટું કરવા માંગે છે અને કહે છે કે તે મને બાળક આપી શકે છે. આ બાબતે મારા સાસુ અને પતિએ મારા સસરાને આડે હાથ લેતા મારા પતિએ કહ્યું કે હું તને બાળક ન આપી શકું તો તમે સાચા છો, તો તે અમને બાળક આપી શકે છે અને પરિવારની વાત ઘરમાં જ રહેશે અને મારા નપુંસક હોવાની કોઈને ખબર પણ નહીં પડે. મારા સાસુ સસરાના આ કથનથી આ એક અદ્ભુત વિચાર છે. ધીમે ધીમે ત્રણેય લોકો મારા પર મારા સસરા સાથે સંબંધ રાખવાનું દબાણ કરવા લાગ્યા અને જો મારે સંતાન મેળવવું હોય તો મેં મારા પતિને સ્પષ્ટ કહી દીધું હતું કે હું મારા પતિ સિવાય કોઈ બીજા પુરુષ સાથે ખોટું નહીં કરું. પણ મારા સાસરિયાએ ધીમે ધીમે મારા પર દબાણ લાવવાનું શરૂ કર્યું. મારા સાસુએ કહ્યું કે ઘણી પુત્રવધુઓ જ્યારે તેમના પતિ તેમને મનાવી શકતા નથી ત્યારે આવું કરે છે. તેથી તેઓ તેમના સાસરિયા સાથે સંબંધ બાંધીને માતા બની જાય છે. આમાં શું નુકસાન છે? જો બાળક સાસરિયાનું જ છે તો તેમાં પણ આ પરિવારનું જ લોહી હશે અને જો તે પતિનું છે તો તેમાં પણ આપણા પરિવારનું જ લોહી હશે. એક દિવસ મારા સાસુએ મને પ્રેમથી સમજાવ્યું કે મારી પાસે બીજો કોઈ વિકલ્પ નથી, તો હું શા માટે કરીશ? કારણ કે મારા ભાઈઓએ હંમેશા પત્નીઓ સાથે મિલન કરાવવાની આદત હતી. મારી સાસુ બોલી કે તારી ઈચ્છા હોય કે ન હોય, તારે આજે રાત્રે તારા સસરાના રૂમમાં જવાનું છે. આખો દિવસ ભારે ટેન્શનમાં હતો. મારા સસરા ગમે તેમ કરીને મને ઘૂરીને જોતા રહ્યા. અને હવે તેને એક અદ્ભુત બહેન પણ મળી છે. રાત થઈ ગઈ અને મને મારા સસરાના રૂમમાં જવાની ફરજ પડી. મારી સાસુએ કહ્યું, વહુ, તમે પહેલીવાર સસરાના રૂમમાં જાઓ છો તો થોડા તૈયાર થઈને જજો. અને હું દૂધનો ગ્લાસ લઈને મારા સસરાના રૂમમાં પહોંચી. આવો પુત્રવધુ, હું આટલા સમયથી તમારી રાહ જોઈ રહ્યો છું. મેં કહ્યું, સસરા, તમારા માટે દૂધ. અને દૂધનો ગ્લાસ તેમની તરફ લંબાવ્યો. વહુ, હું આજે આ દૂધ નહીં પીવું. મને સંકોચ થયો. ધીરે ધીરે તે મને પ્રેમ કરવા લાગ્યા અને મને તેમની બાહોમાં લઈ મને તેની બાજુમાં બેસાડી. તે મારી સારી રીતે જાણતી હતી. મારા સસરાએ મને તેમની બાહોમાં લીધો અને હું એ ખૂબ જ વિચિત્ર અનુભવી રહી હતી, કારણ કે આજ સુધી મારા પતિ સિવાય બીજા કોઈ પુરુષે મને સ્પર્શ કર્યો નથી. પણ મિત્રો, હું લાચાર હતી. મારી પાસે કોઈ વિકલ્પ ન હતો. મારે આ બધું બાળકો માટે કરવાનું હતું. ધીમે ધીમે એક વિચિત્ર નશો મારા પર ચડી રહ્યો હતો. મારું આખું શરીર નબળું લાગતું હતું. હું ગર્ભવતી સ્ત્રી જેવું અનુભવી રહી હતી. મારું હૃદય ઝડપથી ધબકતું હતું. મારી નસોમાં લોહી ખૂબ જ ઝડપથી વહી રહ્યું હતું. મારી સાથે તે બધું થઈ રહ્યું હતું જે પતિ પત્ની વચ્ચે થાય છે. અને 2 મહિના સુધી મારી સાથે આવું થતું રહ્યું અને 9 મહિના પછી હું એક સુંદર છોકરાને જન્મ આપ્યો. મારો દીકરો ખૂબ જ ખુશ છે. તે મારા સાસરે ગયો. હવે બાળક થયા પછી મારા સાસરિયા બધા મારાથી ખૂબ જ ખુશ છે. તો મિત્રો, આવી માનસિકતા ધરાવતા લોકોથી દૂર રહો. તમારી જાતને અને તમારા પરિવારને સુરક્ષિત રાખો, સતર્ક રાખો.
તો મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. ધન્યવાદ મિત્રો. નમસ્કાર.